ભારતમાં ફોરેક્સ ટ્રેડિંગ આરબીઆઈ અને સેબી રેગ્યુલેશનની નીચે ચાલે છે, છતાં પણ રવિ વાઘેલા સહિતના આરોપીઓએ amreli, bhavnagar, રાજકોટના રોકાણકારો પાસેથી 7 કરોડ ઉઘરાવ્યા તથા ભારતની બહારથી ઉઘરાણી કરી બોગસ કંપની બનાવી આ છેતરપિંડી આચરવામાં આવી. તો રવિની ધરપકડ મુંબઈથી કરાઈ તો તેણે સોશિયલ મીડિયા મારફતે માર્કેટિંગ કરી અને કંપની ફોરેક્સ ટ્રેડિંગ કરે છે અને કંપનીમાં રોકાણ કરવાથી માસિક 5થી 7% જેટલું વળતર મળશે તેવી લોભામણી લાલચામણી સોશિયલ મીડિયા પર જાહેરાતો આપી હતી.
ભારતમાં આરબીઆઈ અને સેબીના જે રેગ્યુલેશન છે એના હેઠળ ચાલે છે અને હાલમાં ભારતમાં અમુક કરન્સી સાથે જ એક્સચેન્જ શક્ય છે. પરંતુ અમારા પાસે જે amreli માં ઓગસ્ટ 2023માં જે ગુનો બનેલ હતો, જેમાં આ લોકોએ, આ કામના આરોપીએ રાઇટ એફએક્સ નામની એક ફોરેન એક્સચેન્જ કરવા માટે એક ટ્રેડિંગ પ્લેટફોર્મ ઊભા કરીને અને એમાંથી પછી પૈસાની સગવડ કરવા માટે અલગ અલગ રાઇટ એરો નામની, અચીવર.કોમની, અચીવર એફએક્સની અલગ અલગ કંપની બનાવીને amreli, bhavnagar અને રાજકોટ વિસ્તારના જે રોકાણકારો છે, અલગ અલગ રોકાણકારોને અલગ અલગ સ્કીમો બતાવીને કે આમાં તમે આટલા મોટા પ્રમાણમાં મહિને 5%, એટલે 12 મહિનામાં 60%, 70% જેવું રિટર્ન મળશે એમ કરીને ત્યાંના કુલ 7 કરોડ જેવી રકમ અલગ અલગ લોકો પાસેથી ભેગા કરેલ હતી.